નમસ્કાર મિત્રો, સ્વાગત છે એસવીપી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો ભરતી આવેલી છે. સ્ટાફ રિક્વાયરમેન્ટ છે. બંને પાળીની સ્કૂલ છે, મોર્નિંગ અને આફ્ટરનૂન. પ્રી પ્રાઇમરી સબ્જેક્ટની વાત કરું તો મધર ટીચર સુપરવાઇઝરની જરૂર છે, જે માટે ગ્રેજ્યુએશન, મોન્ટેસરી અથવા ડીએલએડ કરેલું હોય અને એક્સપિરિયન્સવાળા મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે. પ્રાઇમરી સેકન્ડરી માટે મિત્રો ઓલ સબ્જેક્ટ ટીચર સુપરવાઇઝરની જરૂર છે. ગુજરાતી ગ્રેજ્યુએટ હોય, પીજી કરેલા હોય, બીએડ હોય અને ડીએલએડ કરેલું હોય ને વેલ એક્સપિરિયન્સ ધરાવતા હોય. ત્યાર પછી અધર સ્ટાફ વિશે વાત કરીએ તો મિત્રો કોમ્પ્યુટર ગ્રેજ્યુએટ, બીસીએ, એમસીએ કરેલું છે, એક્સપિરિયન્સ ધરાવે છે, તો તેઓ મિત્રો પણ અહીંયા આવકાર્ય છે. IT કરેલું પણ અહીંયા સ્વીકાર્ય ગણવામાં આવશે. લાઇબ્રેરિયન છે, બીલીબ અને એમલીબવાળા મિત્રો અહીંયા એપ્લાય કરી શકશે. કાઉન્સેલર અંતર્ગત વાત કરું તો graduation, diploma, PG in psychology, child development અંતર્ગત કાઉન્સેલરની પણ જગ્યા મિત્રો ખાલી છે. સ્પેશિયલ એજ્યુકેટર વિશે વાત કરું તો ગ્રેજ્યુએટ, ડિપ્લોમા, ડિગ્રી અને સ્પેશિયલ એજ્યુકેશન કરેલું હોવું જોઈએ. Activities like sport, music, dance, ETC કરેલા હોય તેવા મિત્રો અહીંયા એપ્લાય કરી શકે છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે ટીચર કેન્ડિડેટ છે એ એક્સિલન્ટ ઇંગ્લિશ કોમ્યુનિકેશન સ્કિલ ધરાવતા હોવા જોઈએ અને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોવા જોઈએ. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે એમને વ્યક્તિગત કોન્ટેક્ટ કરીને મિત્રો ઇન્ટરવ્યૂ માટે છે બોલાવવામાં આવશે. તો એવા મિત્રોએ ડોક્યુમેન્ટ છે એ ઈમેલ કરવાના છે, જે મિત્રો અહીંયા જોડાવા માગે છે. SVPCC SVPSschool170@yahoo.com, within a વીકમાં તમારે આ મોકલવાનું રહેશે મિત્રો. અને ખાસ આપને જણાવી લઈ કે પોસ્ટ અને સબ્જેક્ટ જે માટે તમે એપ્લાય કરી રહ્યા છો, 70162 53999 ઉપર કોન્ટેક્ટ કરીને આ અંગે વધારે માહિતી મેળવી શકો છો મિત્રો. પીપલોદ સુરતની અંદર આ શાળા છે આવેલી છે, OPP Lake View Garden, near Kargil Chowk, Piplod, Surat. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો VN Godhani English School requirement છે જીએસઈબીમાં વિભાગ માટે મિત્રો. હાયર સેકન્ડરી માટે post graduate plus B.Ed જોઈએ છે, સેકન્ડરી માટે ગ્રેજ્યુએટ બીએડ, પ્રાઇમરી માટે ગ્રેજ્યુએટ અને બીએડ અને પ્રી પ્રાઇમરી માટે ગ્રેજ્યુએટ અને મોન્ટેસરી જોઈએ છે. કોમ્પ્યુટર, બીસીએ, એમસીએ કરેલું હોય તેવા મિત્રો પણ અહીંયા એપ્લાય કરી શકશે અને લાઇબ્રેરી અને એમલીબ કરેલા મિત્રો અહીંયા 8 દિવસની અરજી અંદર મિત્રો તમારે અરજી નાખવાની છે. મ્યુઝિક ટીચરની પણ અહીંયા આવશ્યકતા છે, જે માટે વિશારદ કરેલું હોવું જોઈએ. ઈમેલ એડ્રેસ છે નોંધી લેજો, appointmentvng@gmail.com or post to trustee at VN Godhani English School, near Balashram, Katargam Road, Surat 395004. Contact number નોંધી લેજો, 0261 248 4002. મિત્રો, આ હતી આજની અંગ્રેજી મીડિયમની ભરતીઓ. તો જો આપને આવી જ ભરતીઓની ઈચ્છા હોય, આપના પણ જિલ્લામાં કયા રહો છો કમેન્ટ કરીને જણાવજો, જેથી આપને અનુસરતી જાહેરાતો પણ આપની સુધી પહોંચાડી શકે.